ભારત અને યુકે વચ્ચે 24 જુલાઈ 2025ના રોજ ઐતિહાસિક વેપાર સંધિ પર હસ્તાક્ષર થયા, જેના કારણે બંને દેશોની વચ્ચે વેપાર અને રોકાણ માટેના નવા દરવાજાઓ ખુલ્યા. આ સંધિના કારણે બંને દેશોની વચ્ચે નિકાસ આયાત શુલ્કમાં ઘટાડો થશે. યુકેમાંથી ભારત આવતા 90% ઉત્પાદનો પર શુલ્ક ઘટાડાશે. વિસ્કી, ઓટો, દવાઓ, ચોકલેટ, કપડાં જેવા ઉત્પાદનો વધુ સસ્તા થશે. વિસ્કી પર શુલ્ક 150%થી ઘટાડીને 75% કરવામાં આવ્યો અને તે આવતા 10 વર્ષમાં 40%થી પણ ઓછો થશે. ઓટો વેપાર માટે કોટા હેઠળ હવે 100% શુલ્કના સ્થાને માત્ર 10% જ લાગુ પડશે. બીજી બાજુ ભારતમાંથી યુકે જતા 99% ઉત્પાદનો પર શુલ્ક લાગુ પડશે નહીં. આ કરારથી ભારતની નિકાસ 30 બિલિયન કરતાં વધુ જશે. યુકેને દર વર્ષે 4.8 બિલિયન પાઉન્ડ જેટલો આર્થિક લાભ થવાની શક્યતા છે. રોજગારીમાં પણ વધારો થવાની સંભાવના છે, ખાસ કરીને ટેક્સટાઇલ, ફાર્મા અને ઓટો પાર્ટ્સ ઉદ્યોગોમાં. ભારતીય યોગ શિક્ષકો, રસોઈયાઓ, સંગીતકારો અને IT ફ્રીલાન્સરો માટે હવે યુકેમાં સરળતાથી દરવાજા ખુલી ગયા છે. તેમને 2 વર્ષ સુધી સોશિયલ સિક્યોરિટીથી પણ મુક્તિ મળશે. યુકેની કંપનીઓ ભારતીય સરકારી ટેન્ડરોમાં ભાગ લઈ શકશે. 40,000થી વધારેના ટેન્ડર મુકાશે અને જેનું મૂલ્ય લગભગ 38 લાખ કરોડ કરતાં વધારે હશે. આ સંધિ માત્ર વેપાર માટે નહીં, પણ ભારતીય કામદારો અને નાના ઉદ્યોગો માટે પણ મહત્વપૂર્ણ તબક્કો સાબિત થવાની શક્યતા છે. આ કરાર 2026ના મધ્યથી અમલમાં આવવાની શક્યતા છે.